રાજકોટમાં વરસાદ બાદ ખાડા રાજ. રાજકોટ મહાનગરપાલિકાએ ખાડા પૂરવા સરકાર પાસે ફંડ માંગ્યું. બાર હજાર ખાડા પૂરવા માટે સરકાર પાસે સત્યોતેર કરોડનું ફંડ માંગ્યું છે. એક ખાડો પૂરવા મહાનગરપાલિકાને એક હજારનો ખર્ચ થશે. વગર ચોકડી પાસે ખાડા પૂરવા એક પોઈન્ટ નેવ્યાશી કરોડ રૂપિયા માંગ્યા. ફરી એકવાર કોન્ટ્રાક્ટરના બાપે પ્રજાના પૈસાનો બગાડ છે. દર વર્ષે આની આ જ સ્થિતિ હોય છે અને વરસાદ બાદ રોડ રસ્તાઓ તૂટી જતા હોય છે. ફંડ માંગવામાં આવે છે, ફંડમાંથી કંઈ થતું પણ નથી. સ્થિતિ સ્થિતિ એની એ જ દર વર્ષે જોઈએ છીએ, લોકો હેરાન પરેશાન થાય છે. અને આજ મુદ્દે સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, રાજકોટમાં વરસાદ બાદ ખાડા રાજા ખાડા રાજા ખૂબ જ સામાન્ય બની ગયું છે. દર વખતે ફંડ માંગવામાં આવે, ફંડ માગી લે, પરંતુ થતું કંઈ નથી અને પ્રજાના પૈસાનો વેડફાટ થાય છે.
ધ્રુવિશા, ચોક્કસપણે દર વર્ષે વરસાદ આવે ને આ પરિસ્થિતિ ઊભી હોય છે, પરંતુ રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કોઈ પણ નક્કર આયોજન થતું નથી ને તેના જ કારણે આ પ્રકારની પરિસ્થિતિ છે તે ઊભી થતી હોય છે. કારણ કે રાજકોટ મહાનગરપાલિકા દર વર્ષે કહેતું હોય છે કે જ્યાં પાણી ભરાતું હોય છે તેના નિકાલ માટેની વ્યવસ્થા થાય છે કે જેના કારણે રોડનું ન ધોવાણ થાય, પરંતુ દર વર્ષે પરિસ્થિતિ છે તે વણસવી વધતી જાય છે, કારણ કે જ્યાં પાણી ભરાતું હોય છે ત્યાં ડબલ પાણી ભરાવાની શરૂઆત થઈ જાય છે ને જેના જ કારણે રોડનું પણ ધોવાણ થઈ જાય છે અને અંતે રાજકોટ મહાનગરપાલિકા એક પત્ર લખે છે અને સરકાર પાસે નાણાંની માંગ પણ કરે છે. સરકાર પાસે તો નાણાંની માંગ કરે છે, પરંતુ રાજકોટ મહાનગરપાલિકાના વિસ્તારના વાસીઓ જે ટેક્સના પૈસા છે તેના ટેક્સના પૈસે રોડનું ધોવાણ થાય છે. સૌથી મોટો સવાલ છે કે જે રીતના કહેવામાં આવે કે ગેરંટીવાળા રોડ તૈયાર થશે, આ તમામ મોટા મોટા વાયદાઓ થાય છે, પરંતુ અંતે છેલ્લે રિઝલ્ટ છે તે શૂન્ય જ આવતું હોય છે. રોડનું ધોવાણ થાય છે અને અંતે સરકાર પાસે જ નાણાં માંગવા પડે તેવી પરિસ્થિતિ ઊભી થાય છે અને આ વર્ષે પણ આ જ પરિસ્થિતિ ઊભી થઈ છે અને સરકાર પાસે રોડ રિપેર કરવા માટે નાણાં માંગવામાં આવ્યા છે.
જી
જી.
જી રહીમ જોડા.